ડભોઇથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મેઇન રોડ ઉપર મોટા ગાબડા પડી ગયા છે. હાલ વરસાદે તો વિરામ લઈ લીધો છે, પણ અધિકારીઓ દ્વારા ખાડા પૂરવાની કામગીરી ના કરવાને કારણે વાહન અકસ્માતો થઈ રહ્યા છે. વહેલી તકે ખાડા પૂરવામાં આવે તેવી
આજે રસ્તો તમે જોઈ શકો છો, ખાડા પડી ગયા છે ને અહીંયાથી ઘણીવાર મેં નીકળ્યો, મારો ફ્રેન્ડ પણ પડ્યો, એનો હાથ ક્રેક થઈ ગયો છે. ને આ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ આ રસ્તો જાય છે, તો બહુ ખરાબ હાલત છે આ રસ્તાની. વેગા પણ આવા જ ખાડા છે. અમે જેથી લગતા વખતા અધિકારી છે એમને કહીએ છીએ કે આ રસ્તાનું તમે કંઈ સમારકામ કરાવો તો સારું, કેમ કે અહીંયા દેશ વિદેશના સહેલાનીઓ કેવડિયા જાય છે અને રસ્તાની હાલત બહુ ખરાબ છે. તો અમે કહેવા માંગીએ, આશા રાખીએ છીએ આ લોકો પાસે કે તમે આ રસ્તાનું સમારકામ કરાવો. બહુ ઊંડા ઊંડા ખાડા પડ્યા છે. અત્યારે તો વરસાદ બંધ થયો છે, છાંટી પડે છે, પણ જ્યારે બહુ વરસાદ હોય તો ખાડા જોવાતા નથી, જેના કારણે ઘણા લોકો પડ્યા આ ખાડાની અંદર. તો અમે આશા રાખીએ છીએ કે તમે એનું સમારકામ કરાવો તો વધારે સારું. આ રોડ છે તમારે કેવડિયા જાય છે, જે દેશ વિદેશના સહેલાનો અહીંયાથી જાય છે, જેનાથી બહુ ખરાબ ઇમ્પ્રેશન પણ પડે છે આ રસ્તાની. કેમ કે એટલા ખર્ચે રોડ બનાવ્યો પણ બધું ઉખડી ગયો છે. આ જોઈ શકો તમે ખાડા અહીંયા આગળ. મહેરબાની કરીને આ રસ્તાનું સમારકામ કરાવો તો વધારે સારું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.